સુંદર સાથ કી બોલ બોલ પંજે વાલે કી
જય, જય.
ચર્ચા પ્રારંભ હોત હૈ, સુનો સાથ ચિત દે, ભજો રાજ શ્યામા શ્રી પ્રાણનાથ, સખી જીવન હમારો એ. શ્રી મહામતી કહે સાથજી, ભયા ચર્ચા કા વખત, અબ તુમ સુન લાલ આગે આયે બેઠે ઇન તખત, લાલ આગે આયે બેઠે ઇન તખત. થાના થાપ્યા સિદ્ધપુર મેં, કેશવ ભટ્ટ કે ઘર, ધામ ચર્ચા નિત હો વહી, સાત રહ્યા પકાર, સાત
સાથ રહ્યા પકર.
થાના થાપ્યા સિદ્ધપુર મેં.
પ્રણામ સુંદર સાજી. થાના થાપ્યા સિદ્ધપુર મેં. આપ ધામધની પ્રાણનાથજી લાલદાસજીના તનની અંદર બિરાજમાન થઈ આપણને સિદ્ધપુરની વિતક અને ત્યાંથી મેરતાની વિતક આપણને આજે સમજાવશે કે આપણું પહેલાં પહેલું સ્થાન થાનું એટલે મંદિર ના સિદ્ધપુરમાં થાપ્યું. તો બે વખતે તો વાણી હતી નહીં, તો શું પધરાયું હશે સિદ્ધપુરમાં? જો પહેલું મંદિર, મતલબ કે જેના ઘેરથી, જેના ઘરમાંથી રાજ્યનું કાર્ય થાય એ મંદિર. કેશવ ભટ્ટના ઘરમાંથી, કેશવ ભટ્ટ કાલે ગયા દિલ્હીની અંદર, દિલ્હીમાં તારતમ સમજ કે આયા. ચોપાઈમાં લખ્યું છે તારતમ લઈને તારતમ સમજ કે પ્રાણનાથજીની પૂરી પહેચાન કરીને આયા. અને પછી પોતાને ત્યાં પહેલું તો ભગવાન રેવાદાસ, જેને કહ્યું ને ક્ષત્રિય ગયા છે, એ ભગવાન રેવાદાસના સમજાયા. અને ત્યાર પછી તો ઘણા બધા સુંદર સાથના જગાડ્યા. ક્યાં જાગણીનું કાર્ય થાય છે? સિદ્ધપુરની અંદર કેશવ ભટ્ટના ઘરે. તો જ્યાંથી છે ને ધામ ચર્ચા નીત હોવી એવી ચોપાઈ ને કે જેના ઘરમાં પરમધામની ચર્ચા રોજ થતી હોય, રોજ થતી હોય એને શું કહેવાય? મંદિર તો કહેવાય ને સુંદર સાજી. એટલે કે છે પહેલાં પહેલું જાગણીનું કાર્ય અગર કોઈ ઘેરથી ચાલુ થયું હોય તો એક પ્રસંગ હતો સુરજીભાઈનો, ખંભલિયાનો.
બીજો પ્રસંગ આવ્યો તો કે લાલદાસજી નીકળે છે ને તો રસ્તામાં સુદામાપુરમાં ને એમ સુંદર સાથને જગાડે છે, દીવ બંદરમાં ને એમથી આવે છે ને શ્રીજીના ચરણોમાં. અને ત્રીજો પ્રસંગ આવે છે કે સિદ્ધપુરની અંદર કેશવ કોણ, અહીંયા આ બધા પ્રસંગો કેવા છે, પ્રાણનાથજી સિવાય દેવચંદ્રજી સિવાય અન્ય સુંદર સાથ જાગણીનું કાર્ય કરે છે. આ એવા સુંદર સાથનું નામ છે. તો આ કેમ સ્પેશિયલ કહ્યું છે કે અહીંયા કેશવ ભટ્ટના ઘરે કેશવ ભટ્ટ સ્વયં જાગણીનું કાર્ય કરે છે, એટલે કે ત્યાં મંદિરનું મંદિર થાપ્યું છે.
ધામ ચર્ચા નિત હો વહી,
પરમધામની રાજ્ય શ્યામાજીની ચર્ચા રોજ થાય. સુંદર જેના ઘરમાં રોજ થાય ને એ ઘર મંદિર જ છે.
સાથ રહ્યા પકર.
સાથ રહ્યા પકર. તો સુંદર સાથ એ ચર્ચામાં પકડાઈ ન રહે. જો અહીંયા એક મહિનો આ દોઢ મહિનો વીતક પછી જો પાછળ કંઈ કાર્ય નહીં થાય ને તો પછી બધા હટરમ છટરમ થઈ જાય. સુંદર સાથને પકડીને રાખવા હોય ને તો તમારા ધામ ચર્ચા રોજ કરવી પડે. રોજ બેઠક ન કીજીએ, બેઠક સદૈવ નિરંતર ચાલુ રાખવી પડે.
અબ સિદ્ધપુર સે
અબ ધામધની સિદ્ધપુરથી
મિલતે પહોંચે ધાય,
ચાલીને હવે તો ગુજરાત પતી ગયું. મેળતા ભાષા બદલાઈ ગઈ, માણસો બદલાઈ ગયા, હિન્દી ભાષી થઈ ગયા ને મેળતા રાજસ્થાનની અંદર પડે છે. તો સિદ્ધપુરથી સીધા મેળતાની અંદર જાય છે. મેળતા એક શહેરનું નામ છે. કોઈ રણુજા જતા છે ને તો વચ્ચે મેળતા રેલવે સ્ટેશન આવતું હશે, જે રાજસ્થાન જતા છે એ મેળતા શહેરની વાત છે.
લાભાનંદ જતીસો.
તો ત્યાં એક ભૂવો રહે છે, રાજજી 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 રાજશ્યામાજી રાજશ્યામાજી બોલો રાજશ્યામાજી, ઠીક સુંદર સાજી. તો ત્યાં એક લાભાનંદ જતી, આમ તો કહેવા માટે જતી છે પણ એક ભૂવો રહે છે, એક તાંત્રિક રહે છે. તો ભુવા તાંત્રિક લોકોનું કામ શું? સુંદર સાજી ધ્યાનથી, ભુવા તાંત્રિક લોકોનું છે કામ શું? આપણને પેલું તો ડર બતાવો કે ભાઈ હું માતાજી મેલીશ, મૂઠ મારીશ, અનાપ શનાપ કરી નાખીશ. તો પેલું તો એ થાય કે ભાઈ ધ્યાન આ બાજુ સુંદર સાજી, માતા મોટી કે ભૂવો મોટો? તમને એમ પૂછવામાં આવે ભાઈ ધ્યાન આ બાજુ, માતા મોટી કે ભૂવો મોટો? કોણ મોટું? ભૂવો મોટો? કે ભૂવો દેખાય છે. આ તો એવો પ્રશ્ન થયો ને, ભેંસ બડી કે અક્કલ બડી? કે ભેંસ જ બડી કહેવાય ને, માતાજી થોડી દેખાય છે. ધ્યાનથી સુંદર સાજી, એવું નહીં, માતાજી મોટા, ભૂવો તો સુંદરસિંહ માતાજી ચાહે તેવા હજારો ભૂવા તૈયાર કરી નાખે. માતાજી સૌથી મોટા મોટા ને, તો જે મોટા કે એમ નાના એ કરવાનું હોય કે નાનો કે એમ મોટા એ કરવાનું હોય? મોટા માતાજી, બરોબર છે. તો માતાજી કે એમ ભુવાએ કરવાનું હોય, ભુવો કે એમ માતાજીએ કરવાનું?
આજકાલ તો ભુવા કેમ કે ના માતા જવાનું જ છે, પેલા છોકરાને માર નાખવાનું, પેલાને લોહી પાડવાનું, ઓલાને મૂઠ મારવાની, ઓલાને આમ કરવાનું, બધા માતાજીને એમ કરવું પડે. અચ્છા, એવું થાય? ના થાય. સુંદરસાથજી, દેવો ભગવાનો માતાજી કોઈના બંધનમાં નહીં, કોઈ કે એમ કરે નહીં. તો આ આ તો આ જે મેલી વિદ્યા છે શાસ્ત્રોની અંદર એનો ઉલ્લેખ છે એમ, આ મૂઠ મારવાનો મેલી વિદ્યા, તંત્ર સંત્ર વિદ્યા છે, આ ડાકણો ને એ લોકો હતા ને એનો ઉલ્લેખ છે શાસ્ત્રોમાં. પણ એ એ કેવી રીતના થાય, ધ્યાનથી એ થાય કેવી રીતના? દાખલા તરીકે આપણા ગામમાં જેસાપુરામાં કે આજુબાજુ ગામોમાં કોઈ ભુવા હોય તો એ માતાજીની ભક્તિ કરે, માતાજીને માને, સમજ. જો માતાજીને માનતો હોય અને માતાજીની ભક્તિ કરતા હોય તો કારી ચૌદસના એ બધા ક્યાં જાય સાધવા માટે? મોહનમ જાય ને. અચ્છા, મોહનમ કોઈ ભગવાન કોઈ માતાજી રે? કોણ રે મોહનમ? ભૂતડો, ચૂડો, એલો વંતરો, આવું આવું બધું રે ને, ઈ જ રે ને. તો કરો શું? જો આ આ બહુ મોટી વસ્તુ નહીં, તમે ઇઝીલી આ કરી શકો છો. આ આ એટલી હેલી વસ્તુ છે કે કોઈ બી માણસ આ કરી શકે છે. પણ આ બહુ બહુ જ દુઃખદાયી અને ભયાનક પાછલા જીવનો ભયાનક પરિસ્થિતિ બહુ જ ખરાબ થઈ જાય. થાય શું કે ત્યાંથી કોઈ ભૂતરું ભૂતડું વંતરું, કારણ કે પિતૃલોક છે. આપણી જે ચોર્યાસી લાખ યોનીઓ છે ને એમાં એક યોની પિતૃલોક, ભૂત પ્રેતોની યોની છે. તો ભૂત પ્રેત ડાકણ કેવી રીતના બનાય? કે દાખલા તરીકે ભાઈ કોઈને ભૂત બનવું હોય, કોઈને મરી ગયા પછી ચુડવેલ કે વંતરું બનવું છે, બનવું છે કોઈને, કેવી રીતના બનાય? બધું શાસ્ત્રોમાં આપણામાં લખેલું છે કે ભાઈ મારી પચાસ વર્ષની આયુ છે, જે પચીસ વર્ષે હું એક્સિડન્ટ થઈને મરી ગયો, ક્યાં તો દવા પીને મરી ગયો, કો તો હું ઝેર પીને મરી ગયો, કો તો કાસ્તેલ છોટીને મરી ગયો, તો પચીસ વર્ષે હું મરી ગયો તો મારા પચીસ વર્ષ બીજા શેમાં ગુજારવાના? ભૂત પ્રેતની. હવે ભૂત પ્રેતવાનું હોય તો ઝેર બેર ખાજો. આપણે ભૂતડું બનવું પછી બેહી ચો રહેવાનું? ભૂતડું બનીએ તો બેહી ચો રહેવાનું? નિવામાં નહીં, કોઈક વડનો ઝાડ હોય, ચકલું હોય ને એ બેહી રહેવાનું. કોણ આવે તેને વર્ગું? એવું જ થાય ને. તો આપણું ઘર આટલું સારું ઘર છે છોડીને આપણે ચકલામાં શું કામ બેહી રહીએ? તો એવી રીતના તો આ જે છે ને ભૂત પ્રેત લોકો, અને કોઈ એવું માને ને કે ભાઈ ભૂત પ્રેત લોકો બધે જાય તો ના જઈ શકે, એમનો અમુક એરિયા નિર્ધારિત હોય. તમે એને જો લગી કહો નહીં કે કોઈ તમને મોકલે નહીં કે ભાઈ આમની પાછળ જવાનું છે, આના પાછળ જવાનું, તમે એને હેડ નાખો ને તો લગી તમારા જોડે ના આવે. કારણ કે આગળનો ભૂતડો એને આવવા ના દે. આપણા ગામનો આ કૂતરો છે સુંદલપુરામાં જાય પહેવા દે, વચ્ચે વાળો જવા જ ના દે. અમે નહીં બેઠા તું આમ છોડી અમારી હદ છોડીને. તો એ ગામના જે ભૂત પ્રેતો છે ને એ હદ છોડીને એમને આગળ ના જવા દે. ક્યારે જઈ શકે કે કોઈ મૂકે કોઈ મૂકે ને એમ કે હેડ, તો એ પાછળ જાય કે ભાઈ મા તો મને લઈને આવે છે એટલે હું જઉં છું એમ. તો હવે આ ભૂત પ્રેત શું છે કે ભાઈ બહુ મોટી વસ્તુ નહીં, શું છે કે આપણે આપણે મરચો તોડવાનો હોય, તમાકુને પીલા પાડવા કાઢવાના હોય. હવે આપણે થોડી જમીન લોબી પોરી જતા આપણે શું કરીએ કે ભાઈ આપણે એકલા પહોંચી વળતા નહીં તો મોણહો કરવા જઈએ ને, શેમાં વિધિ છે, મોહન કરવા જાય તો શું કહે કે ભાઈ જો વેરા જોઈએ તો આટલું નાખો દાડો જોઈએ તો આટલો રોજ, એમાં પાછા મસાલો આલવો પડે, ચાલવું પડે ને એક ટાઈમનું ખાવાનું આપણે જરૂર છે તો આપણે શું કહીએ, હા ભાઈ હે ના આલ્યું પણ તું હેડ. બસ સેમ આ વસ્તુ છે, મોહનમથી આ વસ્તુ સ્યાધીન આવી રીતના લાવવાનું. હવે પેલાને આપણે લાયા ધ્યાનથી, હવે મોહનમથી જે વસ્તુ લાયા એને વાયદો કરીને લાયા ને, પેલું શું કહે કે ભાઈ મને બેહાડવું પડે, મને ખાવા આલવું પડે, ટંકે ખાવા ભાઈ લાયા છીએ એને તો ખાવા આલવું પડે ને. મારું પેલું કે હા તને મારું કામ કરવાનું, હું તને બેહાડીશ, હું તને ખાવા આલીશ, બધું કરીશ, બરોબર. એવું કરીને ભુવા તાંત્રિક લોકો આવું સાધીન લાવે, કોઈને કોઈને મોહનોનું કોઈ મેલું સાધીન લાવે. હવે એ ભુવો એના ઘેર બેહાડે, ચુડવેલ લાવ્યો હોય, કો તો ભૂત લાવ્યો હોય, કો તો કોઈ બી લાવ્યો હોય, જનબન લાવ્યો હોય, જે બી લાવ્યો હોય, એવું એના ઘેર કોઈ દાડ બેહાડે? કોના ઘેર બેહાડી જાય? આપણે ભેંસ નહીં દેતી, કો તો આપણે કઈ તકલીફ પડી, કોઈ તકલીફ પડી એટલે આપણે જોડાવા કઈ જઈએ, એટલે એવું શું કહે છે, પેલો એ માતા મૂકી બેહાડવાનું છે, તાર બાપો થયા છે, તાર મા થઈ છે, તાર દાદો થયા છે, એને બેહાડવું. એટલે એવું સાધેલું કોઈ તો બેહાડી જાય આપણા ઘેર. બેહાડો જો એટલે ખાવાનું પડે, તમે એને બેહાડો નહીં.